રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે PF advance withdrawal એટલે કે તાત્કાલિક પીએફની જરૂર પડે અને ઉપાડવું હોય તો કઈ રીતે તમે ઉપાડી શકો. એટલે કે આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો આપણી નોકરી ચાલુ હોય અને આપણે એડવાન્સમાં પીએફના રૂપિયા ઉપાડવા હોય તો કઈ રીતે ઉપાડી શકાય એની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ આ વિડીયોમાં હું તમને લોકોને જણાવવાનો છું. એટલા માટે તમે આ વિડીયો છેલ્લે સુધી જ જોઈ લેજો, એટલે તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે પીએફના રૂપિયા ઉપાડી શકો. અને હવે અમુક ખાસ પરિસ્થિતિ હોય ત્યારે જ તમે પીએફના રૂપિયા એડવાન્સમાં ઉપાડી શકો, જેમ કે તમારી સારવાર કરવાની હોય અને તમને રૂપિયાની જરૂર હોય, અથવા તો તમારે ઘર અથવા તો મકાન માટે કોઈપણ કન્સ્ટ્રક્શન કામ કરાવવાનું હોય, અથવા તો ઘર અથવા મકાન માટે કોઈપણ કામ કરાવવું હોય તો એના માટે પણ ઉપાડી શકો. અને જો તમારે લગ્ન માટે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમાં પણ EPFO તરફથી તમને મદદ મળશે અને તમે પીએફના રૂપિયા ઉપાડી શકો. તેમજ તમારો અભ્યાસ બાકી હોય અને એના માટે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો પણ તમે પીએફના રૂપિયા ઉપાડી શકો. અને હવે તમે કેટલા રૂપિયા ઉપાડી શકો એની વાત કરીએ. એડવાન્સમાં તમારે રૂપિયા ઉપાડવાના હોય તો તમને એ ખબર હોવી જોઈએ કે તમે કેટલા પીએફના રૂપિયા ઉપાડી શકો. જેમ કે તમારે સારવાર માટે પીએફના રૂપિયા જોતા હોય તો તમારે જેટલી જરૂર હોય, જેમ કે તમારે 5,000ની જરૂર હોય તો 5,000 રૂપિયા ઉપાડવા અને 2,000 રૂપિયાની જરૂર હોય તો 2,000 રૂપિયા ઉપાડવા. અને જો તમારે લગ્ન અથવા તો અભ્યાસ માટે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એ પીએફમાંથી તમે 50% જેટલા પીએફના રૂપિયા ઉપાડી શકો. અને જો તમારે ઘર માટે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એમાં તમારે 24 મહિનાનું તમારું જે પીએફ જમા થયું હોય એનું બેઝિક અને એમાં ડીએ એડ કરી અને તમે પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલે હવે તમને એ આઈડિયા આવી ગયો હશે કે કેટલા પીએફના રૂપિયા તમે ક્યારે ઉપાડી શકો. અને જો તમારે પીએફના બધા જ રૂપિયા ઉપાડવા હોય તો એના માટે નોકરી છોડી દો, એના પછી જ પીએફના બધા જ રૂપિયા ઉપાડી શકો. અને હવે હું તમને લોકોને પ્રોસેસ સમજાવી દઉં તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી લેવાનું અને એમાં તમારે EPFO કરીને સર્ચ કરી અને પછી આ પહેલી વેબસાઇટ ઉપર ક્લિક કરી લેવાનું. અને આ વેબસાઇટની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ જોવા મળી જશે, એટલે ત્યાંથી તમે ક્લિક કરો. એના પછી આ વેબસાઇટ મોબાઈલમાં ઓપન થઈ જાય અને પછી તમારે online claims member account transfer ઉપર એક વખત ક્લિક કરી લેવાનું.
અને પછી તમને મોબાઈલમાં એલર્ટ જોવા મળી જશે, તો એલર્ટને આ સિમ્બોલ ઉપર ક્લિક કરી અને તમારે બેક કરી લેવાનું અને પછી તમારે તમારો 12 આંકડાનો uan number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે મેં 12 આંકડાનો uan number અને પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને સાઇન ઇન ઉપર ક્લિક કરી લીધું. એના પછી જે પણ ઓટીપી આવે એ ઓટીપી 5 મિનિટની અંદર એન્ટર કરી અને સબમિટ કરી લેવાનો અને પછી પીએફ એકાઉન્ટમાં લોગિન થઈ ગયા પછી ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને મેનેજ ઉપર ક્લિક કરી લેવાનું. એટલા માટે હવે હું આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી મેનેજ ઉપર ક્લિક કરી અને કેવાયસી ઉપર ક્લિક કરી લઉં. એના પછી આપણી બેંકની કેવાયસી તેમજ પાન કાર્ડની કેવાયસી અપ્રૂવ થઈ ગઈ કે બાકી છે એ જોઈ લેવાનું, કારણ કે તમારી બેંકની અને પાન કાર્ડની કેવાયસી અપ્રૂવ થઈ જાય એના પછી જ તમે તમારા પીએફના રૂપિયા ઉપાડી શકો. એટલા માટે જો તમારે કેવાયસી કરવાની બાકી હોય તો કેવાયસી કરી લેવાની અને જો તમારી કેવાયસી અપ્રૂવ થઈ ગઈ હોય તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી ઓનલાઈન સર્વિસીસમાં ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે તમારો બેંક એકાઉન્ટ નંબર, જે પણ બેંકની કેવાયસી કરેલી હોય એ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી અને વેરીફાઈ ઉપર ક્લિક કરી લેવાનું. એટલે પછી તમને ટર્મ્સ એન્ડ કન્ડિશન જોવા મળી જશે, એમાં તમારે યસ ઉપર ક્લિક કરી લેવાનું એટલે તમારો બેંક એકાઉન્ટ નંબર વેરીફાઈ થઈ જશે અને પછી નીચેની તરફમાં પ્રોસીડ ફોર ઓનલાઈન ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી અને સિલેક્ટ ક્લેમ ઓપ્શન ઉપર ક્લિક કરી અને PF advance form 31 કરીને સિલેક્ટ કરી લેવાનું અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું અને પછી સિલેક્ટ સર્વિસ ઉપર ક્લિક કરી અને જે પણ કંપનીનું પીએફ ઉપાડવું હોય. એટલા માટે હવે હું સિલેક્ટ સર્વિસ ઉપર એક વખત ક્લિક કરી લઉં અને પછી જે પણ કંપનીના પીએફના રૂપિયા ઉપાડવા એ કંપની સિલેક્ટ કરી લઉં. એના પછી નીચેની તરફમાં સિલેક્ટ એડવાન્સ પેરા ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે જે પણ પરિસ્થિતિ માટે પીએફના રૂપિયા ઉપાડવા હોય એ ઓપ્શન સિલેક્ટ કરવાનો. જેમ કે તમારે લગ્ન માટે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો મેરેજવાળો ઓપ્શન તમારે સિલેક્ટ કરી લેવાનો અને જો તમારે હાયર એજ્યુકેશન માટે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એના માટેનો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો અને હાઉસ માટે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો હાઉસના જેટલા પણ ઓપ્શન છે એમાંથી જે પણ લાગુ પડે એ ઓપ્શન તમારે સિલેક્ટ કરવાનો.
અને જો તમારે સારવાર માટે પીએફના રૂપિયા ઉપાડવા હોય તો ઇલનેસવાળો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો અને પછી નીચેની તરફમાં જેટલા પણ પીએફના રૂપિયા ઉપાડવા હોય એ એન્ટર કરી લેવાનું અને પછી નીચેની તરફમાં તમારું એડ્રેસ એન્ટર કરવાનું. એમાં સૌથી પહેલાં તો તમારે લોકાલિટી અને સ્ટ્રીટ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સિલેક્ટ સ્ટેટ ઉપર ક્લિક કરી અને સ્ટેટ સિલેક્ટ કરવાનું અને પછી નીચેની તરફમાં સિલેક્ટ ડિસ્ટ્રિક્ટ ઉપર ક્લિક કરી અને ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરી લેવાનું અને પછી નીચેની તરફમાં તમારે ગેટ મોબાઈલ ઓટીપી ઉપર ક્લિક કરવાનું. એટલે પછી તમારા મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવી જશે. એ ઓટીપી તમારે એન્ટર કરી અને પછી નીચેની તરફમાં Validate OTP and submit claim form ઉપર ક્લિક કરવાનું, એટલે તમારો ક્લેમ પોર્ટલ ઉપર સબમિટ થઈ જશે. અને પછી 2થી 3 દિવસની અંદર તમારા પીએફના રૂપિયા તમારા બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી આપવામાં આવશે. એટલે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ પ્રોસેસ સમજાવી દીધી કે કઈ રીતે તમે તમારા પીએફના રૂપિયા એડવાન્સમાં ઉપાડી શકો. એટલા માટે હવે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારે પીએફની આવી જ માહિતી ગુજરાતી ભાષામાં જોતી હોય તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમારા મિત્રનું પીએફ એકાઉન્ટ હોય તો એમને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને એમને પીએફના રૂપિયા ઉપાડવા હોય તો એડવાન્સમાં એ લોકો પણ આ રીતે પીએફના રૂપિયા ઉપાડી લે. અને જો તમારે પીએફનું કોઈપણ કામ મારી પાસે કરાવવું હોય તો મારો મોબાઈલ નંબર તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જોવા મળી જશે, ત્યાંથી મને તમે કોન્ટેક્ટ કરી લેજો.